India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલો સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની અટલાદરા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની રીલો સાથે એક ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની અટલાદરા પોલીસ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન કિશનસિંહ રાજેન્દ્રસિંહ અટોદરિયાની ધરપકડ કરીને ચાઇનીઝ દોરીના જથ્થા સાથે અન્ય મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.